આમ હેડો, આમ તલાવડી સાઈડ. હા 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 હા.
હા, આજ તો લે કંકોડો બંકોડો હારો.
બાર તો નેહરી ગયા આપડો, એટલે ઓના ઉપર કંકોડો હારો હતો.
હા, કંકોડો હારો, પણ આપડે પૈસાની સગવડ કરવી પડશે ચોક.
ઓ વેણી જશે કિલો એક વેકી મારશે પણ
કંકોડો આમ તો ચો આપણે કદી પૈસા કમાશું? કંકોડો આમ કેટલા પૈસા આવશે?
એટલે જે આવે એ
આપણે તો વધારે પૈસા આવે એવું કરવાનું.
વધારે પૈસા તો જોવો જ છે ને તાને.
હા, વધારે પૈસા આવે એવું કરવાનું. આપણે શું કરશું?
બુદ્ધિ તો વાપરવી પડશે ને. બુદ્ધિ કુના બાપની? આપડી.
હજાર તને કમી આલું ખરા,
અને ના કમાઈ આલી તો?
તો ના કમી આલું હું મારા ઘરના તને બે હજાર રૂપિયા વાપરવા આલું.
હા તો બરોબર, કમાઈ આલવા પડશે પણ હો.
હા તો કમાઈ આલું, કમાઈ આલું, મારા પર વિશ્વાસ નહીં રખાતા નહીં યાર.
હા હા, ના ના, વિશ્વાસ તો હતા તારા ઉપર, એમ એમ નહીં આવે કે તારા અંગાત.
તો પછી યાર પૈસા તો હું તને કમાઈ આલું, તને બે હજાર તને વધના આલી યાર.
હા હેડતા નવો તો.
હા, હજાર તો હું તને કમાઈ આલું, હેડ ખાલી મારા હારે તું.
હા હા
હા લે રખા, લે બકરો દેખાય, પૈસા કમ થઈ જાય આપડે.
હા
હા હા, બકરો દેખાય દુકાને જાવ. આપડે એક કામ કરીએ, કિડનેપ કરી લઈએ એટલે એક બકરાના દસ હજાર સાચા. એ આ બકરા કિડનેપ કરી લઈએ, ખબર ના પડે હો રખા.
આ મારો સાલો પાંચ હજાર નો બકરો ખોઈ ગયો છે. સાલો ક્યાં ગયો છે? સાલો દેખાતો પણ નથી ઇધર તો. મય તો પડેલો છે, દેખાતો ના. બકરા બધા પેલી ત્યારે ગયો. મેં એ બાજુ જવું પડશે ગોતું ગોતું. આ મારો બકરો કોણ લઈ ગયું છે? આ પાણી પીવાનો પીવા બધા બકરો ખોઈ જાય. મારે શું કરવું? હા, બકરો બકરો.
આઈ ગયું
પણ બોલ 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 કરે. હા તો મોટું મોટું દબાઈ જ દઉં.
એટલે મોટું દબાઈ દે ને પાર આવે. હવ આ પ્રમાણે વેચી મારે દસ હજાર રૂપિયા આવી જાય.
બોલું બ હા મારા પાકી ગયા, બીજા તારા તો તારે.
તમ તાર હવે તારા બે હજાર રૂપિયા બાકી ગયા, બીજા મારા, બરાબર? હા તો ચલો મને વેચી મારીએ, બરાબર?
વાહ
હા, લેટ કિડનેપ તો કરી નાખ્યું આપણે.
હેડ હેડ મને.
એ
હા હા બોલો.
હા બોલો,
અરે બકરો ચોઈ લઈને આવ્યો તું?
બકરું વેચવાનું હા તો
આ બકરું બોલ બોલ કરે હે ને એટલે વેકી મારવું હમાર કંટાળો લાવી રહ્યો તાને.
ઊંઘવા જ નહીં રહ્યા તું આખો દાડો.
તમે ચોઈ વેચાતી લાયા છે?
હવે વેચાતી લાયા.
હવે અમારું ઘરનું હા તો હવે
ઘરનું છે? હાલ દેવું બોલ,
હો
હાલવાનું જ છે ને તાને.
કેટલા પૈસા લેવા બોલ?
પૈસા ઓના દસ હજાર આલજો ને.
બુડા મારા બકરો કેટલો બધો હ, આ તો બકરો ભેગું ભેગું તરી ખા.
હા આ
પૈસા માપના બોલ ને.
એ રખા, પર આપણે તો આપણે તો ઘરનું આપણે હાલ દઈએ ને બે હજાર રૂપિયા ઓછા કરીને હાલ દે. આપણે પૈસા હો, પૈસાની જરૂર જ છે ને આપણે.
હાલ દઈશું. પાંચ હજાર રાખો છેલ્લા.
ના ના, એને બે હજાર રૂપિયા આલું.
બે હજાર રૂપિયા તો ચેતા પોહાય.
બે હજાર તો ના થાય.
ચાલશે લા.
આ જો બકરું ખાસું મોટું હોય.
હા તે ઓછું અમારે ભેગો અમારે નેહાકા તમારે એકલા તો નેહાકા લાગશે, એના કરતા લાવો ને
ના કશું લાગે. સારું હેડો હાલ્યું. ચેલા ત્રણ હજાર ને?
હાલી ચલો,
બે હજાર રાખો ને.
ત્રણ હજાર રાખો, ત્રણ હજાર.
ત્રણ હજાર. હો
આમ તો પાછું નંગ તો સારું છે, હું પાંચ હજારનું તો છે. હા ત્રણ હજાર રૂપિયા તમને હાલ દો,
હા તો લઈ જાઓ બકરું,
ત્રણ હજાર હાલ દો.
બરોબર?
લ્યો આપડે પેલું તમારું પકડો.
ત્રણ હજાર હાલ દે, ત્રણ બકરું લઈ જાઓ.
લો અને અમાર
તો ત્રણ હજાર જેવો ઘરે આવીને લઈ જઈએ, તમે અત્યારે હાલો.
પૈસા પૈસા હાલ હાલું
હો હો હાલ જ.
હવે પૈસા હાલ દેવાનો, તાન ઘરે કયો લેવા આવો.
લે ત્રણ હજાર છે, બરોબર
હા
હા એ તો વાંધો નહીં.
બરોબર. હું જઉં તારે.
સારું હો ને.
હા જો હાલો. લખા.
પૈસા તો આવી ગયા.
અરે મદન, એટલે ચો જો જો સસ્તું બકરું લાવ્યો તો જો સસ્તું બકરું લાવ્યું.
ઓ બોલા, અરે બકરું લા.
ઓ
અરે અરે બકરું તો માર બકરીનું હતું આપણી.
આપણી બકરીનું. હા અરે હાલ વેચાતી લાવ્યો છું આપણી બકરીનું.
ઓ આ જો આઈ માન ખાવા દો.
અરે તાર હું હાલ તો ત્રણ હજાર રૂપિયા હાલીને આવ્યો બકરાના.
અબિયાર મુ પેન કોણ પીવા છે તમે પેલા બોરે ભેંસે પેલા બકરા પેલા એમાં મેલી ને તે એકાંતથી ખોઈ ગઈ તો હું એક ગોતતો તો હતા કરી તલાઈમાં.
હા અરે મને પેલા બે જણા ઉપાડીને આવતા હતા ને કે અમે વેચાતી લાવ્યા છે દસ હજાર, પણ બોલ બોલ કરે ને એટલે કે વેચી મારું.
હા હો
મેં કીધું મારા બકરો હોય ને ચાલી પચાસ એના ભેગું ચરી ખા તો હાલ દે કીધું.
હો
મને તો મને દસ હજાર કહેતો હતો, દસ હજારના સાત હજાર આવ્યો, સાત હજારના પાંચ હજાર આવ્યો. પછી મેં કીધું પાંચ હજાર બોધ જવા દે યાર, ત્રણ હજારમાં મને હાલ દે. તો ત્રણ હજારમાં મને તો હાલ પૈસા મેં તો રોકડા હાલ દીધા એને ત્રણ હજાર રૂપિયા.
આપણે નંગના પૈસા તમે ઈ આલીને આયા
આપણું બકરું ને આપણા પૈસા હાલ્યા, છેતરી ગયા.
તાન કેવું કહેવાય? છેતરી જા. હું પ્યાન પાણી પીવા ગયો ને તે ગોતતો હતો પણ મળી જ ના, બકરું જ ના.
ઓ ડફોર, પણ તારે ધ્યાન રાખવી પડે ને.
પણ તરસ્યો થયો તો ભાઈ પાણી પીવા ગયો તો હું બોલે.
અરે આપણા આપણું બકરું આપણા પૈસા હાલ્યા એને
આજે તમારે તો લેવાનું આવતું હતું, એ સારું કર્યું. આપણે બકરું
કીધું આપણે એકાદું બકરું વધારે તમે.
અમે અમે આપણે જાવ જ પાંચ હજાર પાંચ છ હજાર રૂપિયાનો હતો બોકડો, એટલા જવા દિન કરતા ત્રણ હજાર આલીને પાહો આવ્યો ને.
પણ હું એ બે જણ તો ઓળખું છું લ્યા.
ઓળખો
હા જે દાળ મળશે ને એ દાડા એમનો વારો પાડી દે એવું.
ચોકન ના હતા
શી કર પૂછ્યું નહીં, પણ હું ઓળખું છું એમને. ગમે તો ભેગા થાય ને તો હું એમને ઓળખું છું.
ઓળખો. હવે અરે આમ તમને કેટલા મળે તો આમ કેટલો ટાઈમ થયો છે, કેટલો પહોંચ્યા છે?
અલ્યા દોઢ કલાક છે પૂરા, દોઢ કલાક હું બકરો ખોલ ખોલ કરું. પેલા છે તરત પેલા છે પેલા તલાવડીમાં જો ઓમ જો ઓમ જો કરતા કરતા મારે તો દોઢ કલાક થઈ ગયો. હવે એના ભરતા જ પૈસા હાથમાં એટલે
પણ તો આપણે જોયું હતા તો ચોક મળે તો
ના મળે. એના પૈસા હાથમાં એટલે ઊભા રહેલા એના ચીટરિંગ કરવા આવ્યા હોય એ રે ઊભા રે પૈસા લઈને જતા રહે. તો એમને તો પૈસા જ જોતા હતા ને હાથમાં. આપણું બકરું ને આપણા પૈસા આપણું કરીને જતા રહ્યા.
ત્રણ હજાર રૂપિયા આપણે અવળા ગયા, ત્રણ હજાર નું કરી નાખ્યું.
અરે રે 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 કેટલા વાણ્યા બકરા તારી તારી ત્રણ હજાર ભેગા કર્યા હતા. સારું અમે ધોન રાખીએ, આવું કદી થાય નહીં. ને હું ઘેર તો હું તારું ભાત લઈને આવું.
સારું જો. હા હા.
હા, હવે તે તો બકરું સસ્તું હલાવ્યું બુડા. હવે હું તને હજાર સિવાય ચાલુ તું જ કે.
ચોક્કસ હજાર તો હાલવા જ પડે ને.
પણ યાર તે હા ત્રણ હજારમાં આપણે આ લીધો હોય તને હજાર છે ચાલુ.
એ તો હાલે ને, આપણે પોકી જવા આયા હવે મહેમાન ના કરે તો.
હવે તારે સાચી, પણ હવે પાંચસો રાખ ને તું.
ના પાંચસો નહીં, તું એ મને શું કીધું તું કે તારા હજાર રૂપિયા પાકા પાકા ને પાકા, એટલે મારે નહીં જોવાનું, ચોખ્ખા મારા હજાર રૂપિયા જોવો.
હા હા તે હવે શું કરે? તારી વાત સાચી, પણ એ તો બીજી તને તને હાલ દે હું.
ના ના, મારે બીજી દોન બીજી દોન કોઈ જોવો જ નહીં, મારા પૈસે જ જોવો મારા હજાર.
એવું લે યાર, તું એ હે ને આવું યાર, મેં તને મફત ના એટલે મગન મહેનત ના કમાઈ આલે તોય.
સાચી જ વાત ને અંદર તાન તે એમાં હું હું નતો આવ્યો અંગાત પકડી તો હું એ રાખ્યું તું ને, તું તો પકડતોય નતો તાન.
હા તો પણ એટલે જ તને લઈ ગયો તો, પણ હું એટલે જ તને લઈ ગયો તો તાન.
મને ના પકડ્યું તારા હાથમાં હું આવે એમ કહેજો, ઠેકાણા આવે.
હા પણ આઈડિયા મેં આલી હતી ને તને.
આઈડિયા તો મને મને યાદ તો આવી ગયું તું, આઈડિયા તો આવી ગયું તો મગજમાં જોઈને જ.
હા તે કશું વાંધો નહીં, લાય તને જેટલો લાવી હજાર રૂપિયા, હજાર તું રાખ, બીજું તું.
બીજા તો તને લે, અરે બે હજાર રૂપિયા હજુ હું મને કહેતો નહીં પહ.
હા તો હેડ તાન. સારું સારું, હજાર લઈ લીધા ને હવે તે હવે મારા જોડે માગતો નહીં, બરાબર?
હા તો હવે મેં લઈ લીધા. હા હેડ હવે મહેમાનના ઘરે પહોંચી જાય.
હા મહેમાન નાખે છે, હેડો તાન.